સુનેશારમ સારમ શુચિકનકબૂટમ પરિદધન દિચોલમ કૌસુંભમ કટિતટપટમ ચારુણરુચિમ બહુનારાન હૈમાન વરવલય કેયુરમુકુટાન અસદ્વક્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે પૂર્ણપુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની Jay Swaminarayan.
વચનામૃત ગઢડા પ્રથમનું પહેલો પ્રશ્ન પૂરો થયો, બીજો પ્રશ્ન પૂરો થયો. કોઠારી સ્વામી કે પાછો વાંચજો, એટલે પછી ચોથો પ્રશ્ન પાછો વાંચવાનો છે. ત્રણ પ્રશ્ન પૂરા થયા. ચોથા પ્રશ્નને હરિભક્ત મહારાજને પ્રશ્ન પૂછે છે. પછી વળી હરિભક્ત ઠક્કર હરજીએ શ્રીજી મહારાજને પૂછ્યું છે, કેટલાક તો ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે તો પણ તેને જેવી પોતાના દેહ અને દેહના સંબંધીને વિશે ગાઢ પ્રીતિ છે તેવી સત્સંગને વિશે ગાઢ પ્રીતિ થતી નથી, તેનું શું કારણ છે? પ્રશ્ન બહુ અગત્યનો છે, આમ દેખાય. આપણા અનુભવનો પ્રશ્ન છે. દેહ આપણું ત્યાગીનું હોય, ગ્રહસ્થનું હોય, બાળકનું હોય, યુવાનનું હોય, વૃદ્ધનું હોય, આચાર્યનું હોય કે નાના મોટા અવતારનું હોય. ભગવાન પૃથ્વી ઉપર આવે તો એ દેહધારી છે, એકાંતિક પૃથ્વી ઉપર આવે તો એ પણ દેહધારી છે. ભગવાનનો ભક્ત એ દેહધારી છે. જે દેહધારી છે એના અનુભવનો પ્રશ્ન પૂછ્યો. કેટલાક તો એક બે નહીં, ઝાઝા છે. જેવી પોતાના દેહને વિશે ગાઢ પ્રીતિ છે તેવી સત્સંગ કરે છે તોય નથી થતી. એનું કારણ શું? ઉપાય નથી પૂછ્યો, કારણ પૂછ્યું. મહારાજ એનો પ્રશ્ન કરે, ઉત્તર કરે છે. શ્રીજી મહારાજ બોલ્યા છે, એને ભગવાનનું મહાત્મ્ય પરિપૂર્ણ જાણવામાં આવ્યું નથી. એક ભૂમિકા તો એ ભગવાનનું મહાત્મ્ય પરિપૂર્ણ જાણવામાં આવ્યું નથી, અને જે સાધુને સંગે કરીને ભગવાનનું મહાત્મ્ય પરિપૂર્ણ જાણવામાં આવ્યું છે તે સાધુ જ્યારે પોતાના સ્વભાવ ઉપર વાત કરે તે વાતને મૂકી શકતો નથી. એ બીજું કારણ. આમ જોઈએ તો તમે જેને જન્મ આપ્યો, તમે માનો છો કે આ મારો દીકરો છે. માતુશ્રી માને કે આ મારો દીકરો છે. માતા પિતા બંને એને ઉપદેશ આપે છે. પેલા તો ગાઢ પ્રીતિ હતી જ, નોછાવર આ મારા એ સિવાય નાનો હતો ત્યારે કેવી પ્રીતિ હતી? 1000 માણસ બેઠા હોય તો એની મા ને પિતા પાસે જ જાય, બીજા પાસે રોવા માંડે, જાય નહીં. પણ ખબર નહીં કે જેમ જેમ સમય જતો જાય વાથી પ્રીતિ ઘટતી જાય ને બીજે પ્રીતિ થતી જાય. આમાં તો સત્સંગ કેટલાક તો ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે, તો પણ જેવી પોતાના દેહ દેહના સગા સંબંધી વિશે ગાઢ પ્રીતિ છે તેવી પ્રીતિ કેમ થતી નથી? પ્રશ્ન આવો છે. પહેલી ભૂમિકા તો એ બતાવી, જેની સાથે પ્રીતિ થાય, નાનો હતો ત્યારે નક્કી કર્યું આ મારા છે, એ શબ્દ ટકાવી રાખવો મહત્વનું છે. અમારા છે એમ નથી બાળકે બોલતો, મારા પોતે કહે છે ને બીજાને વાત નહીં, બીજા પાસે જાતોય નથી, રોવા માંડે છે, મારા છે. એને કોઈ ઉપદેશ આપ્યો? ઉપદેશ નથી આપ્યો, છતાં સમજાઈ ગયું કે મારા છે. બાળકનો જન્મ થાય તો બાળકને ક્યાં ખબર છે કે મારી માં છે, એનું સ્તન છે, મારા ધાવવાનું ઠેકાણું છે? એ કોણ એને સમજાવતું છે? બાળક સીધું ત્યાં ધાવવા જ વર્ગે છે. ગુણાતીત કીધું આ તો માતાનું ધાવણ છે. હે, પહેલી પ્રીતિ મા સાથે થાય, બીજી પ્રીતિ બાપ સાથે થાય, ત્રીજી પ્રીતિ સગાવાલા સાથે થાય. આ ત્રણ પ્રીતિ છે. આ તો અનુભવની જ વાત છે. પણ એની પહેલી ભૂમિકા મહારાજે સરસ ઉત્તર આપ્યો. જેવી પ્રીતિ થાય એવી પ્રીતિ ટકી રહે તો Jogi બાપા કહેતા એને અભિનિવેશ કહેવાય. એમને ટકી રહે તો ત્યાગી થયા હોય, સાધુ થવા આવે ત્યારે જે ગુરુ ધારણ કર્યા હોય નોછાવર પ્રીતિ હોય, આખા સંપ્રદાયમાં ફરે તો એના જેવી પ્રીતિ બીજે થાય નહીં. ગજબની પ્રીતિ. થાકી જાય બીજે તોય ન થાય. તેથી મધ્યનું 25મું વચનામૃત એવું કે તમારા માટે ને અમારા માટે બે માટે લખ્યું, હાવ ચોખવટ કરી. તમારા માટે ગરીબાઈ હોય, હાવ એક મણ અનાજ મળતું હોય, એમ કરતા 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 એ રાજા જેવો થઈ જાય, આખી પૃથ્વીનું રાજ કરવા માંડે. તો પણ પેલા એક મણ અનાજ જે મળતું હતું, જે લાગણી, જે લગાવ, જે પ્રીતિ, જે આત્મીયતા હતી, એને ટકાવી રાખવી હોય તો એ પ્રીતિ એમને એમ એ તમારા માટે નહીં, અમારા માટે દોડી દોડીને સેવા કરે. ગુરુ બોલ્યા નથી, એનું શરીર વળ્યું નથી. હા, એની મુમુક્ષુતા ઢોળાતી હોય કે આવો ભગત તો ક્યારે આવ્યો નથી. દોડી દોડી કરે, બીજાથી આડો કરે, રાજી કરવાનું તાન હોય. મધ્યના 25માં વાંચજો, આ ચોખ્ખું જ લખ્યું. પછી ધીરે ધીરે કરતા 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 ભગવાનની કૃપા થાય, મુમુક્ષુ આગળ આવે, પછી એમાં તાકાત આવે, ઐશ્વર્ય આવે, સામર્થ્ય આવે, શક્તિ આવે. જેટલી ગુરુમાં છે એનાથી આમાં વધી જાય, એટલું સમજજો. જેટલી ગુરુમાં છે એનાથી પણ વધી જાય. તમારો દીકરો તમે ભણ્યા નથી, ભણેલો નથી. તમને બોલતા આવડતું નથી, બોલતા આવડે. તમને લખતા આવડતું નથી, લખતા આવડે. આમાં એવું વધી જાય. છતાં પણ પેલા જેવો દિન આધીન રહેતો હતો, મહારાજ કે એવો ને એવો દિન આધીન રહે. કોની પાસે? એક જ પાસે, બીજા પાસે નહીં. બીજા પાસે જે પોતાની વિદ્યા બતાવે, પોતાની શક્તિ બતાવે, એમાં એની શોભા છે. જ્યાંથી સત્સંગ થયો ત્યાં ટકાવી રાખવું એ કઠણ છે. મારે એની ઉપર ભગવાનની કૃપા થાય. પુરુષ પ્રયત્ન અને કૃપા એક જ સિક્કાની બે બાજુ છે. પહેલો પુરુષ પ્રયત્ન અને પછી કૃપા. કયું વચનામૃત?
આ તો પાઠ છે વલ્લભભાઈ, કયું વચનામૃત? મધ્યનું 11મું. એક ભગવાનની પ્રસન્નતા માટે કરે છે, એક ધર્મ અને કામ માટે. બે ધર્મ અર્થે કામ માટે કરે છે. કંઈક કા ધર્મની ઈચ્છા હોય, કા અર્થની પૈસાની ઈચ્છા હોય, કા કામની ઈચ્છા, કોઈ પણ ઈચ્છા તો હોય. અને એક ભગવાનની પ્રસન્નતા માટે કરે, રાજી, એની બીજી કોઈ ઈચ્છા નથી, મારે રાજી કરી લેવા એવી જ ઈચ્છા હોય. કારણ કે એની મુમુક્ષુતા એવી છે કે ભગવાન રાજી થઈ જ જાય. છતાં એ ત્રીજો વ્યક્તિ છે એ બેયને જુએ છે, મારો આ તો ભગવાનની પ્રસન્નતા માટે જો કેટલું ગજબ કરે, હું કરી નથી શકતો, આ પોતાના માટે કેટલું કરે છે. બેની ક્રિયા સરખી છે. મંદિરે આવવું, પૂજા કરવી, ધર્માદો કાઢવો, બેની ક્રિયા એક જ સરખી છે, પણ એના વિચારોમાં ફેર છે. એકને રાજી કરવાનું તાન છે, એકને પોતાની કીર્તિ, વ્યાખ્યા, પોતાની જે જહોદલાલી એ સમાજને બતાવવાનું. આ બેને ત્રીજો જુએ છે. ત્રીજો જુએ તો મહારાજે શું કીધું? મહારાજ કે જોનારો વ્યક્તિ છે ને ત્રીજો, મોક્ષની યોગી, સર્વ મનુષ્યમાં શ્રેષ્ઠ છે, સર્વ કર્મનો કરનારો છે, છતાં પણ ત્રણ એને ખબર, નિષ્કર્મી. કર્મ કરે છતાં પણ એ નથી જ કરતો. એને રાજી કરવાનું તાન છે, એનું કર્મ ઉડી ગયું. રાજી કરવાનું તાન છે, મારે રાજી કરવા છે, એ ભલે ગમે એવું કર્મ સારું કે નરસું કર્યું, તો ભગવાનને રાજી કરવાનું તાન છે, એનું કર્મ ઉડી જાય. ગુણાતીત સ્વામી એટલે વાતોમાં લખ્યું, કાલનો આવેલો હોય એ સત્સંગમાં આગળ આવે, પેલાનો આવેલો હોય પાછળ રહી જાય, આવેલો આગળ થઈ જાય. એની ઉપર રાજીપો મળી ગયો. આપણે એમ થાય કે લ્યો, જો સ્વામી એને જ દેખે, મહારાજના વખતમાં થયું ને દાદા ખાચર સૌથી નાના, બીધાય બધાય મોટા. દાદો ખાચર 5 વર્ષના, બે બહેનો હતી, દાદા ખાચરને એક જ વાત કરે, જો આ મહારાજ છે ને રાજી કરી લે, તારું આપણું કામ થઈ જાય. એક જ વાત કરે. દાદા ખાચરને જીવમાં ઉતરી ગયું, હૈયામાં.
મહારાજને રાજી કરવાનું, ઉઠે અહીંયાથી હાંજ સુધી રાજી કરવાનું તાર. મહારાજને દાદા ખાચર જ દેખાય. હલયો ખાચર, સુરો ખાચર, મમયો ખાચર, આ બધા મોટા મોટા ખાચરો હતા. એની ઈર્ષ્યા થવા માંડી. આ દાદો દેખાય, અમે મૂંડ મૂંડાવીને મહારાજ ભેરા પડીએ તો અમને નથી દેખાતા. એ ફરી મહારાજ પાસે કહ્યું, મહારાજ અમે ઘર છોડ્યું, સગાવાલા છોડ્યા, તમારી પાછળ ફરીએ છીએ, છતાં તમે અમને દેખાતા નથી. તમને આ દાદામાં શું ફાળી ગયા ત્યાં દાદો દાદો? મહારાજે સારો જવાબ ન આપ્યો નરસિંહ. મહારાજે એટલું કીધું, જે ભાળી ગયો હું બતાવીશ તમને. મહારાજે હું બતાવીશ તમને. મહારાજે બતાવ્યું ખરા. મોકો જોઈ લીધો. મારે સભા બેઠી 500 પરમહંસોને, સંતો હાજર હતા, હરિભક્તો હાજર હતા, બધા વિશાળ સભા હતી. મહારાજે દાદા ખાચરને એમ કહ્યું, દાદા, ઓ દાદા. દાદા ખાચર પાછળ બેઠેલા, ઊભા થયા. દાદા ખાચર, દાદા અહીંયા અહીંયા. મહારાજ કે, મહારાજ પાસે આવ્યો, દાદા એક કામ કરી, આ ભગત સરસ મજાનું છે તરબૂચ લાવ્યા છે. ઉનાળાનો સમય હતો. અમારે જે આ ભંગલી છે ને પાણી પીવાની, એમાં તરબૂચ નાખી દે, ઠંડુ થઈ જાય, પછી આપણે જમીએ. હવે તરબૂચ તો રાવણ મથા જેવું, ભંગલું ડાચું નાનું. સભાઈ જોઈએ છે, દાદો જોઈએ છે, મહારાજે જોઈએ છે કે આમાં થોડુંક આવે, આ તરબૂચ આમાં આવે ખરા. અને નાખવાનો પ્રયાસ ચાલુ કર્યો દાદા, ઉઠાવ્યું ખરા, ઉપાડ્યું ખરા. એને મહારાજે જુએ છે કે દાદો નાખે છે. મહારાજ ના નથી પાડતા. દાદો નાખવાનો પ્રયાસ બંધ નથી કર્યો, એને ચાલુ જ રાખ્યું. વળી ઊભું કરે, આડું કરે. સભાઈ જુએ છે. જે વસ્તુ અઘટિત છે અઘટિત જ જવાની, કઈ ઘટનામાં ન ઘટે. પછી મહારાજે પ્રયાસ દાદા ખાચરે બંધ ન કર્યો. મહારાજ ધીરે રહીને બોલ્યા કે દાદા, તરબૂચ નથી આવતું? મહારાજ, આવી તો જવું જોઈએ, પણ મને નાખતા નથી આવડતું. મહારાજ કે જો આ જોયું ને ભક્તો, એટલે અમે દાદાને જોઈએ છીએ. દાદો ખાટી ગયો મારો. એની ક્રિયા જેવી હોય, જીવ માત્ર સંશય થાય. હે પેલા મહારાજના વખતમાં સંતો કૂવો ગાળતા, પછી મહારાજે ઘણા સંતોને કાઢી મૂકેલા હતા. મહારાજને બીજા કૂવો ના પાડી, ઓલા જે સંતો હતા ને એને બોલાવ્યો, આ કૂવો ગારો તો જામી પડ્યા, કૂવો ગારી નાખ્યો. મહારાજ રાજી થઈ ગયા, તક ઝડપી લીધી, એ ખાટી ગયા. કાયમ ભેળા રહેતા હતા, સેવાય કરતા હતા, કથા વાર્તા કરતા હતા, એ રહી ગયેલો. આ સત્સંગમાં કઈ મેળ છે? આપને ઘણી પડી કે આ કાલનો આવેલો છે, મળો એ ખાટી ગયો, અમે તો અહીંયા જ છીએ, અમારી ઉપર કેમ રાજી નથી થતા? એવું જ થાય. પ્રશ્ન બહુ અગત્યનો. જો સત્સંગ ન કરે તો અમને સત્સંગ કરે છે ચોખ્ખું જ લાગ્યું તો પણ કરે છે, છતાં પણ એને પ્રીતિ કેમ થતી, લગાવ કેમ થતો નથી? સત્સંગ તો બધાય કરે. બહુ અગત્ય. ઘણા સંતો આ પ્રશ્નને બહુ ઘૂંટે છે. પ્રારંભથી જ તો સત્સંગ ગાઢ છે, પ્રીતિ જોરદાર છે, બીજી પ્રીતિ થતી જ નથી. જો પ્રીતિ થતી હોય તો સત્સંગ ન કહેવાય. બીજે પ્રીતિ થાય જ નહીં. Piplana એ Piplana, જુનાગઢ એ જુનાગઢ, વંથલી એ વંથલી, આવા ઘણાય છે, છતાં પ્રીતિ ન થતી. મહારાજના વખતમાં એક બાજુ ગઢપુર ને એક બાજુ વડતાલ, એક બાજુ નરનારાયણ દેવ. તમે ત્રણેય ભક્તો જોવા મળે. નરનારાયણ એની ભક્તિ આગળ આપણી ભક્તિ આવું પાકરી થઈ જાય, લાગે જ નહીં. અને આપણો જીવ બળ્યો થઈ કે આપણી ભક્તિ આપણે એવી નથી કરતા.
વિદેશમાં અમે ગયા ને ત્યારે અમને એમ લાગે આપણે વિદેશમાં જઈએ મજા આવે, મજા નહીં એવી નથી, પણ વિદેશની અંદર હરિભક્તોની, સંતોની, હરિભક્તોની એની ભક્તિ જોઈને અમને શરમ આવે કે આપણે આવી ભક્તિ નથી કરતા, આપણે આવી ભક્તિ થવી જોઈએ. આપણે તો ભગવા પહેર્યા, આપણે તો ઉપદેષ્ટા છીએ. હે હરિભક્તોમાં ચાંદ્રાયણ વ્રત કરનારા, કીડી વ્રત કરનારા, હે એવા હરિભક્તો પડ્યા છે. ઉપવાસ કરનારા, નિર્જળા કરનારા, એકાદશી ન હુનારા, આવા હરિભક્તો પડ્યા છે. ગજબ પણ વિદેશમાં રહી, ભોગ ભૂમિમાં રહી, બધી પ્રકારનું સુખ ભોગવતા એ સુખને નજરમાં ન આવ્યું અને મહારાજને રાજી કરવાનું કેવડું દાન છે. છતાં પણ મહારાજ રાજી નથી થતા. ગજબની રીતે મહારાજના વખતમાં 60,000 વર્ષ તપ કર્યું, શરીરને સૂકી લાકડા જેવું કરી નાખ્યું, ભગવાન રાજી ન થાય. સંતોને વસ્તીમાં રાખ્યા, ઓલા જંગલમાં હતા, પરણાવ્યા, છતાં પણ તમે જુઓ તો એમ થાય કે ઓહો, વસ્તીમાં ગયા એમાં કેટલા, એક બે નહીં હજારો મહારાજે દર્શન ન દીધા. મહારાજને રાજી કરવા માટે અને મહારાજે દર્શન ન દીધા. આ દેખાય છે આપણે એક બે વર્ષનું તપ ને 60,000 વર્ષનું તપ, રૂવાડે ઊભા થઈ ગયા આપણે. હે પાણીમાં રહીને તપ કરે, હે સ્ત્રી પુરુષનું ભાન નહીં એવા હતા. છતાં પણ પોતાના દેહના સુખનો ત્યાગ કર્યો, પુરુષના સુખનો ત્યાગ કર્યો, બધું હતું, તપે હતું, પણ એવું હજી સાંભળવા નથી મળ્યું ને એવું સાંભળ્યું. મોટા મોટા અષ્ટાવ વિશ્વામિત્ર પરાશર, એક એક મોટા મોટા વિશ્વામિત્ર જેવા. આપણે તો વસ્તીમાં છીએ, દેહધારી છીએ, બાયડી છોકરા વાળા છીએ, દેહનું સુખે નથી મૂકી શકતા, છતાં પણ ભગવાન રાજીની ઉપર ઘણા થયા. પર્વત બાપા, દાદો ગાદા, આ બધા દેહધારી જ હતા, સંસારી જ હતા ને. કારણ કે ભગવાન પુરુષોત્તમ નારાયણે નક્કી કર્યું. રામાનંદ ગુરુ ચેલા બે આને પોતાના આશ્રમમાં સંકલ્પ ન થયો. 4 મહિનાના 20 દિવસ રોકાણા તે જવાનો સંકલ્પ ન તો રામાનંદ સ્વામી થયો, ન તો નીલકંઠ બ્રહ્મચારી. એક સંકલ્પ તો થવો જોઈએ કે હવે આ તો આશ્રમમાં જઈ મળી ગયા.
હાલો રામાનંદ સ્વામી મારે પણ તમને મળવાની છે. નીલકંઠ બ્રહ્મચારી નથી, મારે સ્વામી તમને મળવું છે, તમારા દર્શન કરવા થઈ ગયા દર્શન, મળી ગયું. પછી તો આશ્રમમાં થવું જોઈએ ને સંકલ્પ. સ્વામીનો સંકલ્પ અર્થાત નીલકંઠ બ્રહ્મચારીને ન થયું. સ્વામી કે અહીંયા રોકાવો. બ્રહ્મચારી કે મારે ગુરુની સેવા કરવી, મારે ગુરુની સેવા કરવી, રાજી કરવા. બે રોકાઈ ગયા. બીજા આવ્યા સત્સંગી જીવનમાં લખ્યું સત સહ સહસ્ત્ર સહ, 100 એ 100 અને હજારના ક્યાં 100 જણા હમા થાય છે, ક્યાં 1000 જણા હમા. લખ્યું ખોટું ન હોય. કોઈ હોના ટોળા આવે ને જાય, ટોળા આવે ને જાય. યજ્ઞ કર્યો ત્યારે લખ્યું અહીંયા 6 મહિના સુધી યજ્ઞ કર્યો. 6 મહિના સુધી બધા જેમ બ્રાહ્મણોને દાન દીધા. હે બ્રાહ્મણ 6 મહિના 84 કરી મેઘપુરમાં ઉતારો કાંઈ અહીંયા હાલીને મેઘપુર જાય પાછા અહીં જાય આવે, હાલીને મેઘપુર જાય પાછા 6 6 મહિના અહીંયા રોકાણા મહારાજ. Piplana ભૂલાણું નહીં મહારાજ. આ ન ભૂલાણી સાબિતી તમને આપું. ધામમાં જવાનો સંકલ્પ કરો, ધામમાં જતાય રહ્યા. હરિભક્તો આજે એક બાજુ અહીંયા અગ્નિ ધામમાં જઈને એક બાજુ અહીંયા દર્શન આપ્યા Piplana માં. બેની એકતા તો જુઓ, ગઢપુર છપૈયાની એકતા તો જુઓ. છપૈયામાં જન્મ માતા થકી છે, અહીંયા ગુરુ થકી જન્મ છે. ત્યાં અગ્નિ સંસ્કાર થાય, અહીંયા દર્શન આપ્યા. હે પોતાનું સ્થાન ભૂલ્યા નથી, એને કહેવાય સત્સંગ ગાઢ પ્રીતિ. જેમ બાળક માને ભૂલતો નથી, મા બાળકને ભૂલતું નથી. છોકરો ગમે તેવો મોટો થાય એ મા બાપને ભૂલી જાય. જો રામાનંદ સ્વામી ગુરુ પાસે ગયા, નીલકંઠ બ્રહ્મચારી ગુરુ પાસે ગયા કે ગુરુ રામાનંદ સ્વામી પાસે ગયા? તમે આખો ઇતિહાસ જુઓ. નીલકંઠ બ્રહ્મચારી રામાનંદ સ્વામી પાસે, રામાનંદ સ્વામી નથી ગયા એની પાસે. જો આ ભૂમિ આ શબ્દ સમજાય કે મોટો થયા પછી એ માતા પિતા પાસે જાય તો એની પ્રસન્નતા થાય. ગુરુ ચેલો મોટો થયા પછી ગુરુ પાસે જાય તો એની પ્રશંસા થાય. આ તો હજી પ્રશ્ન છે, ઉત્તર તો બહુ સરસ કીધું, ગજબનું બતાવો છે. આમ વિચારે ત્યારે ખ્યાલ આવે.
બહુ વિચાર કરો છગનભાઈ, એમ દેખાય છે ચેલો ગુરુ પાસે જાય, ગુરુ કઈ ચેલા પાસે ન જાય. આ વચનામૃત પૂરું તો થઈ ગયું હતું. કોઠારી સ્વામી કે પાછું વાંચું તમને યાદ થઈ ગયું, પાછું વાંચ્યું આપણે. પેલું હતા ચાર પ્રશ્નો, એક પ્રશ્ન સાધુનો, એક પ્રશ્ન મહારાજનો, બે પ્રશ્ન હરિભક્ત. પેલા વચનામૃતમાં. હવે જે અધૂરું છે એ કાલે આપણે પૂરું કરશું. હજી ખાલી આની વ્યાખ્યા આપણે કેટલી, કારણ કે પેલા વચનામૃતમાં જે પ્રશ્ન પૂછ્યો એ બીજામાં આવ્યો, બીજામાં જે નડે છે એ ત્રીજામાં, ત્રીજામાં જે નડે એ ચોથામાં આવ્યો. એની કાલ વ્યાખ્યા કરશું. મહારાજે મંડાણ ગજબનું કર્યું છે. આ લોકનું મંડાણ કર્યું, પરલોકનું મંડાણ કર્યું, આપણું સુધરી જાય એવું જ કામ મહારાજે કર્યું. પણ સુધરે એમ નથી લાગતું, નથી સુધરે. ગજબ મહારાજે કર્યું. અમારે ન સુધરે ને તમારે ન સુધરે લ્યો. કારણ કે મહારાજે કળ એવી ચલાવી ને સેજે હેત થાય, સેજે સેજે થાય, કળ એવી મહારાજ ચલાવી. એમ મહારાજ આ કળ ચડી જાય ને ચોથા પ્રશ્નને, તો પછી ઓમાં હેત ન થાય. આ કળ નથી ચડતી એટલે ઓમાંથી હેત ઉતરતું નથી. પ્રશ્ન એવો છે. કાંઈ વાંધો નહીં. ચોથો પ્રશ્ન હરજી ઠક્કરનો છે. કેટલા દિવસથી સત્સંગ કરે તો પણ સત્સંગમાં ગાઢ પ્રીતિ થતી ઓમાંથી તૂટતું નથી. પ્રશ્ન આવો જ હતો ને મહારાજ એનો ઉત્તર કરે છે. સહજાનંદ સ્વામી મહારાજ.